ઓહો, મારી મારી છોકરા, તમે જોશ કોઈ બનાવી દો, કોઈ બનાવી, કોઈ ઘર બનાવી દો. મેં આવું તો કોઈ ઘર ના હોય પાછું. માજી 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 તો જેટલું ભેગું કર્યું છે. આ ભિખારી જેવો કોઈ ધંધો નહીં, લોકો મજૂરી કરી કરી મરી ગયા. જો કે હું કોઈ ઘર બનાવી છે, લીલા વાળી થઈ જઈ છે. પણ મારી માની જોગન, તમે જો તો ઓહો, પંખા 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 થઈ ગયા છે કોઈ લોકો. ઓહો, ભાઈ જોક જાય છે, કોઈ આઈડિયા વાપરી પછી કમાવાની. ભિખારી જેવો કોઈ ધંધો નહીં છે ને હેડીએ તો આપણને થાક તો લાગે થોડો ઘણો. એટલે કોક તો કોક આઈડિયા વાપરી પૈસા ને માણસો ખબર નહીં ને બાબા કોઈ ભિખારી અમીર છે કોઈ થોડી ખબર છે. તો મારી મારી છોકરા ઘોઘરા ભલે ફાટવા પહેરો પણ કોઈ ખબર ના રહે છે ભિખારી છે એમ. હા, મશક ચક કમાવું પડશે પાછું. સેમ તો ભિખારી જો પણ ભિખારી ટાઈપ પર રહેવું પડશે. અમીર તો કોઈ પોલીસ બોલીસ લઈ જાય કે ભિખારી ચોક ચોરી કરીએ એટલે આ કઈ પાછું એટલે VIP ભિખારી નહીં, હું ડેન્જર ભિખારી છું પાછો. અમારે ચોક કોક આઈડિયા વાપરે, હા, ચોક જવું પડશે રોજી બોજી લઈને કોક આઈડિયા વાપરું. અને હવે જાય છે મારી મારી વગર એટલું કમાય એટલું કમાય તે સેવું સેવું બધું બનાવું. ઘર તો બનાય પણ આમ કોક જમવાનું રાખવું પડશે મારા ભિખારીના ઘેર. લોકો એમ કહે છે ના જમવાનું ભિખારી <laughs> જા આમાં. મારી માની છોકરા, તમે જોવો તો કોઈ અત્યારે એમ ભિખારીને ગણતું એ નહીં, પણ આ ભિખારી એવો છે ને ભિખારીના ઘેર આમ લોકો આમ લાઈન લાગશે એવું વાતો કરો છો. મારી મારી જો કોક તો શેનો રસ્તે થાય છે તો ભિખારી કોઈ હાલશે ને ધક્કો મેળીને કાઢી મેલે. પણ અત્યારે જવું જ છે, કોઈ કોક આઈડિયા વાપરવી પડશે મારી મારી વગર ના આજે જ આઈડિયા વાપરવી પડે. મને કહેવા દે. અમે શોખ એમ કહો કાજલ મેહરિયા હશે ને ભાઈ કિંજલ દયા હશે ને એવું બધું હું ખાસું ખાસું લાવું, કલાકાર લાવું મારા ઘરમાં. એમ કઈ રસ્તે ને શેતીને પૈસા લઈ લઉં તો હાખો શેમ તો ઓમ નહીં છેતરાય. શેમ તો મારી મારી છોકરા કિંજલ દયા ને વિક્રમ ઠાકોર ને પેલા સોટે વિક્રમ ને સેવા સેવા કલાકાર આવે છે મારા ઘેર. મારી મારી છોકરી એવું તો કમાવું પડે પાછું. મારી મારી છોકરા, અમારે જવું કોઈક લાલે સાલી છે ખાવાની, જમણવાળો છે કચરિયું મીઠી લીલું લહણ અને બાજીના રોટલા ને કઢીને ખીચડીને શું શું જમણવાળો રાખ્યો છે. એમ પેલા સોમડાની જ જવું છે હેડી હેડ્યું અને ગુંદના શીરો ને બીરો બધું ચેટલું બનાવ્યું છે મારા એકન. એમ કઈ લાલા જાય સોમડા જવું પડશે. હા કટમ જમવાનું કહેવા જવા દે મને.
મારી મારી જો કે શીરોનો બહુ લેટો, ચીપુ નો બીપુર કોઈ મેલતો જ નહીં. જો મરવું હોય એ જાય છે. મારી મારી જોગન તમે જો કોઈ શીરો ખવડાવો તમે અને બધા પૂરી દઉં. શીરો ખવડાવી પોળે પોળે જારે કોઈ એવું જમાડું કોઈ શીરામ બીરા પણ માલપુઆ ભજન ભજન એવું મારી મારી છોકરા એવું બનાવી છે. તમે જોવો તો મારે ઘેર રસ્તે આમ ખાતી જાય, ફૂંચી ફૂંચીને ખાશે. અરે આ શું કરે છે? લે કે લે, હમણાં શેમ ટૂંપો ખોઈ લે?
હા.
ટૂંપો શેમ ખોઈ?
ચમ ટૂંપો કહું એમ?
હા.
આ તમારા જેવા ભિખારીઓને પૈસા આલી આલીને તો મારે દેવું થઈ ગયું, મારે ટૂંપો ખાવાના દાડા આયા છે.
આ ભિખારી કોને કહે લે?
તને કહું ચમ વળી?
આ ભિખારી લાગુ છું?
તો ભિખારી તો શું જ તારે કોઈ ફૂંચી ખાવાય નહીં, બધું આઈ આઈને લઈ ગયા ને અમારે ટૂંપો ખાવાના દાડા આયા.
મારા એક વાત ફૂંચી ખા વાતો બધું વાતો ભર આમ એટલે બોડામ ઘરે મારી મારી ચોકનમાં વાપર.
એ મોતામાં બેસી ના મુઈ. હા, બોલ. હા,
હું એ જો ઘર બનાવ્યો એ તો રાખ્યું
બનાવી દીધો.
ભીખ માજી માજી મારી મારી વગર એવું બનાવ્યું છે.
હા,
તમે જુઓ તો
ક્યાં બનાવતા બંધ થઈ જતો હેડો કઈ ભિખારી મારા મોતામાં બેસીને લેતું હોય ને.
તમે બોલો કે હાલ ખા.
ચેમ હા ખાય એટલે હેડો કઈ બધું ગંધાય છે.
મારા એક કાજલ મેહરિયા, કિંજલ દવે, વિક્રમ ઠાકોર, જગદીશ ઠાકોર, સેવા સેવા કલાકાર આવે છે.
હા, હવે ભિખારીઓની તો કોઈ આવતું નથી, હેડવાન કઈ હતી.
અને શીરો બનાય, શીરો બધો માલ તાને મારે મારે તું જોયું તો.
હીરો રાખ્યો શોકન તો ટૂંપો પછી ખાવલી હેડ છે.
હા, એટલે હાલ નહીં, હું તો હાલ નહીં, હજી વાત છે, હું કહું છું.
પણ જો ગમત નો ફેર નહીં આવો પાછો તો નહીં આબુ જાતા ને ક્યાં આવવાનું વાત કરે.
તાના હજી વાત છે, હું હજી બધા કહેવા જાઉં છું.
બધા કહેવા જાય પછી મને બોલાવાય તો પટી જાય એટલે બોલાવાય. શીરાને કોઈ અપમાન કરે તને ખબર પડે હે?
હજી રહોડા આબા દે પેલા તું મારા અંદર આવજે, તું શરમાઈ જાય પછી.
તો લે હેડ તન. હાલ મારે ખાવો છે. ના ના, મારે ખાવો છે. હું તો શીરા ખાધા ને દવા નહીં પાવ તને કીધું પાવ.
બેસ, હું આવું તને વાર્તા લેતો તો હે
તો લેવા આવે છે લેતો જ તને.
ના હોય જરા.
કેમ
અલ્યા હોય દે, હું આવું છું હાલ. આમાં ભોડામ ખાઈને મારી મારી છોકરામાં ભોડામ ખાઈને મેલો આમ બેસતા હું આવું છું.
આ નહીં આવું તો
ઓ માગી
જલ્દી આવજે પાછો ને હું ટૂંપો ખાઈ મરવાનો પાહો.
મારું હોય ને મળજે, શીરો બીરો ખાઈને મળજે.
હા હા, પછી ખબર તો તી કીધું એટલે મને શીરો ખાધાનો ચાલશે જ નહીં.
હા, અત્યારે ના ખાવો ને મને
જતા જતા શીરો ખાઈ લઉં કે
ખર્ચો આલીને જજે.
ખર્ચો આનો હોય તો હું કઈ પેલી એ કરવા આયા છો? ખર્ચો બરચો કોઈ ના, આમાં હેડવાન કરો હોયથી.
મરવું મરવું હોય ને મરજે, પણ પોનેરું લખાયું છે ને એ રેમો મને પાસ કરી આલજે. એટલે ખર્ચો ન્યા કરી ભાઈ તાર જમી બમી છે જ નહીં કે પેલા
એ વીમો વીમો કશું નહીં, મને બધું તારે આલ્યું છે. જઈ મમ્મી કોઈ નહીં, હેડવાન કરજો તે હોયથી.
આવજે પાછો હું જઉં છું.
હા હા, આવો. ખાવા માટે તો મને બધું આમ જે કરવું એ કઈ નાખું, તને ખબર છે? શીરો તો
આમાં કેલજી પાસે જાય દે છે એમ તો હું પેલા સોમલાને તો કઈ ના આવ્યો છું, પણ ના ના કેલજીને કહેવું પણ ના ના કે હા જો કે ભીખ માજી મારી ભેગું કોઈ પણ કોઈ હાલ્યું ના, મને જવા દે કન.
અલે હું કરી લે કે લે આ કુલકલિયાના મારું ભો ભો.
આ પોણી વાળું દેખાત નહીં એરંડોમ પાઇપો ફિટ કરું.
આ કુલકલી જો લાવી મને હાલ કે.
હા.
મને કુલકલી હાલ કે.
આવો તો બે ત્રણ કુતરીઓ નો. અને તું જો એટલે માગવા હેતરમાં ચેડે ચેડે આવતું તો ગોમમાં જ આવ, પણ હેતરમાં તાર જેવા માગવા કોઈને કોમ નહીં કરવા જતો હેતરમાં.
હું શું કહું છું, આ માગર લાગુ હું હાલ તને
તાર ભિખારી જ કોણ છું તું?
ભીખાય છું, તું મારા ઘેર આવજે. કેવું કહ્યું છે, ધાબાવાળું ઘર બનાવ્યું છે તું જોયું છો તું
શું હું કોઈ નહીં તારા પૂંચી ખા, કોઈ નહીં સાપરું છે રવા પેલું ટાટિયા વાળું શું હોય તારા ઈ કોઈ ના હોય.
મેલો ઘર તો લોબો કઈ નહીં હે તમારે જોવાનું તું પેલું એ કરી પણ
તું ગરમી કરે ને હેડજો, હજી કોમ કરવા દે કોકનું.
વાત પણ તું પેલા એક મારે કાજલ મેહૈયા કિંજલ દઈ વિક્રમ થાય અને આના તૂટિયા વાળા તો ચાર પોસ લાવ્યો છું હું.
હા, હું કે અલ્યા તારા ભિખારી ની વળી કોઈ આવતું છે?
શીરો દાળ ભાત માલફુઆન પણ આ હું બનાવ્યું છે, કેટલું બનાવ્યું છે મુએ તાના માલપુઆ શીરો મગ કચરિયું
હા, એવું બધું ખાવાનું બનાવ્યું. અને ચાણ આવવાનું હોદનાર હોદનાર આશ્યું
હોદના હોદના આવી જજો.
અને પણ નહીં આવું તો
મારી મારી સોગન આવજે તારે સ્ટેજમાં મારા તું ફોટા પાડજે.
અલ્યા હું વાત કરો તાર વિક્રમ ઠાકોર નું હું તો જબર ગુજવા જઉં, હું તો નાચ્યો પાછો વિક્રમ ઠાકોર અંગાત સ્ટેજ ઉપર. મને નાચવા દે, સેલ્ફી લેવા દે, કોમ કરીને ઓમ કરીને બધું સેલ્ફી લઈએ વિક્રમ ઠાકોર અંગાત પાછો.
એવું છે આ સેલ્ફી તાર લે, તું લેજે તું તાર તાન બધું બધું એના ફોટામાં ખાઈને મેલું ના ના લેવા દે તો
હા, એ વિક્રમ ઠાકોર સેલ્ફી જ લેવા દે કે મને. તોય તો તું તો રૂપિયા વાળો લાગે ભિખારી છે પણ.
રૂપિયા વાળા લાગુ આ ભીખમાં જ ભાઈ એમનેમ ભેળું થાય છે. તું એ
તો પૈસા વાળો ભિખારી લાગે.
પૈસા વાળો પૈસા પૈસા એમને તું એમ કર મારા જો આ પાઇપો લોબી ના કર અને જો બંદરિયા
પણ જોવા ચાલો મને, પણ જોવા બતાવ જ ખરા.
આગતા તો ફોટા ખાઈને મેલું ધરત લાગશે.
હા, કેટલા બધા પૈસા લાવ્યો ભિખારી તા. હા, બંડલ કોરન કોરા બંડલ હે લ્યા.
હું કહું મારી કંતા સોન ભરવા રહું છે ભેંસવાનું
ના ના, તું મને બંડલ હાલ જોવા હાલ કે.
જો કર બોટે લચ્છી જો વાત પર હું કહું તને લચ્છી સવાનું મુંદી પેડા
ઓહો, તો તી તો પેલા બત્રી ભોજન સત્રી પકવાન રાખ્યો છે.
હા ના સતરી તો ભક્તા બનાય મારી
તો અમે તો ટોકરમાં ખાવા હાલ છે પાછો.
ઠોકર નહીં તારા માટે ગમોટું લાવ્યો તો પેલો
અને કને કને કીધું અમારે પેલા સોમલા જીવન કીધું.
સોમણા તો કઈ ના આવ્યો ટૂંપો ખાતો તો મોટો.
હા, એ તો પાછો શીરાને લેટવા અમે લઈને આવશું ટોકર બે જણા લઈને.
ઓહો હું આવું છું હે તું આવજે હોત ના પાછો.
હો, યારા નામ છો તો હાલ જવું ઘેર તાન તાન ચાણ જવું.
હાલ નહીં તું કોક લઈ લે માર ઘેરથી આમાં હોત ના જજે હે.
આમ ભિખારી જવાની શું પડ્યું હોય કે લઈ લે, મારા કોક લઈ લે.
આ શું છે લે કોટાયું કોટાયું લે આજે લે લે રેગડો છે લે. ઓહો રાતે જમણવાર તો કોઈ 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 કઢી બનાવી છે રાતે કઢી ખીચડી. હજી તો કઢી ખીચડી બનાવી છે. ડેટો ડેટો ડેટો. ઓહો
અલ્યા, હવે શિયો છે લ્યા ડેટો? મારો બેટો શિયો બેઠો છે, જવા દેજે.
તો તો હા.
એ ભિખારી, અલે શું કરે છે? મોય નીકળ, મોય બહાર નીકળ, બહાર તું બહાર નીકળ.
ગાયનામાં લોબુ થઈ જાય લાભ લઈ.
આ બેઠો નહીં જેવો છે મંડી પડ્યો છું. તું નીકળ. હું લેવા આવ્યો છું? મોય તમ બેઠો હું?
રાતે મારા જમણવાળો છે તે રોજ તો હોય તો આ બે તો લઈ જવાનો.
જમણવાર રાખ્યું રાતે? તું વળી ભિખારી થઈને જમણવાર રાખ્યું છે?
મારા પેલા ભજન રાખે ભજન.
પણ તું આટલું બધું લાયો ચોથી? આ બધું ભજન આ બધું ચોથી રૂપિયા લાયો તું?
તું વાત પર શું શું છે મારા મુંદી, જલેબી, માલપુઆ, સવાણું, જાત જાતનું સવાણું. હું અભુલિયન અને નેપાળની તો એક સિગરેટ લાવ્યો છું પીવા માટે.
એક તને કહેવાનું જ ભિખારી, બાકી તું ભિખારી તો નહીં લાગતો હો ભાઈ. આ તું બોલે છે એ પ્રમાણે તું ભિખારી નહીં બોલ.
તે ભિખારી થોડો કોઈ તને હોમો મારા.
તને આ બાજ આ દેદાર છે આવો ભિખારી ગયો અરે મારે તો શું કરવો છે?
તે લેવો છે તાર ભૂસાન? અલા, આ હું
આ બધું ભીખ માજી માજીને જ તે ભેગું કરેલું છે.
ઓહો. મારા જમવા જો હજી શીરો બીરો બધું બનાવ્યું છે. ભજન બચ્ચો.
અલ્યા પણ હોભળ કે તારા ઈ ભિખારીની જમવા આવશું તો મન વસ્તી શું કે મારો બેટો આ ભિખારીઓની તો જમવા ગયા છે એવું કે પાછા.
આ મોબાઈલ મને આલી તું વિડીયો ઉતાર મારા ઘેર.
મોબાઈલ ના મળે એ તો લાય તું મોબાઈલ લાય હેડ અને હું અહીંથી જા.
ના કહું આમ. આ ડેટો આલો હોય તાર મોબાઈલ લેવો છે બોલ.
અરે ડેટો લઈ જતા ચેક કરવા
અલા હેડ. અને હજી જમવા આવજે પાછો. ડેટો ડેટો શું કરી તું પૈસા કેટલા લેવાય બોલ.
સહાના પૈસા.
ભિખારી ભિખારી, હું અમીર ભિખારી છું.
હાર દે ડેટો તો એમને તને થોડો વેણાતો હોય છે.
આ જો પૈસા તારા હાથ મોબાઈલ લાવવા તો લાવી દો. જો તારા જો આ દરેક ગઈ ઘોડામાં હાલ લોહી લોહી થઈ જાય હાલ.
અલ્યા, ચોથી લાયો પૈસા?
આ જો નહીં, આ નહીં રૂપિયા રૂપિયા શું કરે છે?
તું પૈસા લાવજે, પૈસા મને હાલતો જા હેડ.
આ જા.
આ ડેટો વેણ્યો હોય એના પૈસા હાલતો જાય તું હેડ.
આ ડેટું ચોકન સવાઈ લીધું.
અરે લઈ લીધો ઘણો તું પૈસા હાલતો જા હેડ ને.
લે આ એક ભીખ નથી માજી માં હું.
આટલી ઘર તું બધાને બનાવી જતો તો આજ હું તને બનાવી ગયો.
કશો વાંધો નહીં, હું આ તો હાટો વાળો હું ભિખારી કોણ તું તને ખબર નહીં હજી.
તાણ આ 20 રૂપિયાનો ડેટો છે, 500 રૂપિયા લઈ લીધા.
હા, હા, જો વાતો ભર ડેટો જ નહીં લેવો મારો ચાલશી. મારી જમણમાં કોણ ખાય, હું એકલો છું એટલે હું કહું કાજલ મેહરી, અલ્પિત ઠાકોર, કિંજલ દવે, તાના તાના.
ઓહ, કાજલ મેહરી આવે. પ્રોગ્રામ રાખ્યો. ઓહો, તું તો ગજબ કર્યું છે ભાઈ, તાર તો જબરા શોખ છે બધા.
વગર તમે જોવો તો. અને આ ફૂલ લેતા જો ને મને પહેરાવા.
હાર તે ફૂલે લઈ જજે હે ને. રાતે રાખ્યો છે ને?
રાતે, રાતે.
હાર તે હેડ તાન અમે જોવા આવશું. આમ ખાવાનું તો ઠીક છે, સારું હશે તો ખાવું ને પ્રોગ્રામ જોઈને આવતા રહેવું.
તારા ઘેર તું મરચું રોટલો ખાય, મારા તો શું છે ખાવાનું?
અરે એ તો આવશે જ, જોવું કે હું છે નહીં, અમને ખબર પડશે કે બધી.
આ જોઈએ હા રે.
હા તે આમ થઈને જાઓ આમ તું તાર. ઓ આ ભિખારી મારો બેટો કઈ તો જો છે કે મારા ઘેર જમવા આવજો. આમ શીખર જમવાનું છે કે હું છે કે નહીં, જઈને જોઈ આવવું તો પડશે જ. આમ મોંથી હાફ નીકળે છે ગો નીકળે એવું ખબર પડે. હેડો ખીલજીને હું જોતા આવું, કહેતા આવું અને જઈએ ભિખારીને ઘેર હું પ્રોગ્રામ રાખ્યો છે એને જો.
પેલો ભિખારી કહેતો તો ખોદનાર આવજો તે આમ બોર ને બોર હોય પાણી જતું રહે, આમ લાઈટ જતી રહેવા થઈ એમ મન જવા દે ઘેર, તે જલ્દી તૈયાર થઈને જવું. આવતું લાગે.
કિલજી, શું કરો છો?
ઓ ગોવિંદજી, આવો.
અલે ભાઈ, ચમ ભાઈ?
કોઈ એને ઘેર જતો તો આમ. પેલો ભિખારી આવ્યો તો કે માર ઘેર મમતા સોની, વિક્રમ ઠાકોર ને બત્રી ભોજન ને તેત્રી પકવાન રાખ્યો.
એટલે એ તો મારા ઈ આઈને કહીને ગયો કે મન કે જમવા આવજો.
હા,
એટલે હું તો સારું વિચારમાં પડી ગયો કે ભિખારીઓની વળી આવા હે ને પ્રોગ્રામ રાખે છે.
હું એ અને આવા મોટા કલાકાર સુપરસ્ટાર વિક્રમ કી વિક્રમ ને મમતા સોની
હા હા, જો કે જે તે ના અહીંથી ભીખ માજી માજીને લઈ લઈને બધું કેવું ભેગું કરે છે.
અને પૈસા તો બંડલ બંડલ બતાવતો હતો પાછો.
હા, અને આપણા તો દયા જોણી જોણીને આલીએ છીએ કે લે ભાઈ, લે ભાઈ.
આ લે છી. હા, લે હટજો, અત્યારે જ જવું હો.
આ તો આપણો આ એ ભીખ માજી માજીને આપણને ભિખારી કર્યા.
તાન આપણને કર્યા જ કર.
હા, લે હેડો જોતા આઈએ તો ખરા કેવું છે.
લેડો જવું અત્યારે. અને સોમલાજીને કીધું કે બધાનું આમંત્રણ હાવ કટમ પાછું.
હાર તે હેડો હેડો જોઈએ તો ખરા.
ઓ જતા.
આ એક રહી ગયો શેઠોજી કરીને એને મારા કહેવું પડશે ના ગોમનો છે ગમે તે, પણ અહીં માની શકો ઓનાય કોક તો સૌ ઓના પાસે મને જવા દેવાથી.
ઓય,
અરે હું કઈ ઓછો પૂંડ આવ્યો
બુણ નહીં આ પેલી બગલો ખાઈ જાય ચાલે કાની બુન થયો.
છે. હું કહું છું મારે કઈ શીરો જાત જાતનું બધું ખાવાનું ચીજનું
અરે હું તું વાત મેલ દે, શીરા નહીં આવ તું અમાર પાસે માગવાનું, તું હું શીરો ખવડાવું?
મેં તો ગઈને લોબો કઈ ના માની
તું ગઈને લોબો કર. હું કોમ તું બોલ, મારે કાઢવાની.
માલ જમવાનું કહેવા આવ્યો તો ના મારી કઈ જમવાનું છે મોટા ભાઈ.
શું જમવાનું હોય?
શીરો, માલપુઆ, ભજીયો અને બધું. આફ્રિકાની તો એક લાવ્યો છું સિગરેટ પીવા.
આફ્રિકાની એ જેવી આવે
તાણા એટલે પીવાની આ આફ્રિકા વાળા જ લાવી.
એવું એમ?
ઓહો. અને હું કહેતો હતો એક બીજું, અને મારા એક કલાકાર છે આવી ખબર હે?
હા.
કિંજલ દવે, કાજલ મહેરિયા.
ઓહો,
ધાન તો મોટું પાયું કરી નાખી માની માની વગર. શું જોયું તો કિંજલ દવે, કાજલ મહેરિયા, જગદીશ ઠાકોર, જિગ્નેશ કડિયાજ, કિંજલ દવે છે. લો રહી તો છોટું વિક્રમને બોલી દીધું હું એવું વાતો અને આવજે તમને આમ પાછો જમવા.
એટલે આટલા બધા પૈસા લાવે છો તાન તું?
તારે એ બધું શું જોવાનું? મહિનામાં હાલમાં
અરે આ શીચાણે કેટલા વાગે?
આમાં હોજી આવી જાય હેડ.
એ અને પેલા બધાને કીધું હોય ને આપડે ગમોય.
હું બધા આખા આ તું એકલો જ રહી ગયો, બધા કહેતો કહેતો આટલા આવ્યો છું.
હા, એટલે છેલ્લું મને કહેવાય તંદર મી નતા લે હોય 10 રૂપિયા.
10 રૂપિયા લાગુ હું તને?
હા, વાત પતી ગઈ, વાત પતી ગઈ.
આ જો હું પૈ તું હું પૈસા પૈસા હું કરી, તું મારા પાછા બંધ માગર. આ જો પૈસા ફોન ફોન તો જોજે.
લાવો તો હાલો,
મારે જમવા આવજે હેડ. 500 બેઠા માથામાં આમ ભાઈ આમ ના દે, આમ વાત કરી છે એવું કીધું.
લાવો તો હાલો.
શું લેવું?
આ તું
બધા ધંધા સોલે, ખેતી બેતી ભેજો બેજો કાઢી મેલ, વેચી માર, કોકના હાલ દે. મારા અંદર હે ધંધો પકડી પણ આવો તો ઘણા રૂપિયા મળશે તને.
આટલા બધા લાવ્યો છો એ તો કે મારે ખાલી
તારા હું તો હું માગર આફ્રિકા ભીખ માર્યા ઘરમાં કઈ કઈ તો પૈસા જ લીધા તને કહું આ મોબાઈલ
એવું. હવે મારે લાગે મારે તાર જો ધંધો ચાલુ કરવો પડશે.
તે હેડ માં અંધાજ આ ત્રીજો ભાગ આ માગવાનું મને અડધો હાલ દે છે.
હાલ નહીં તો પછી ના ના,
મારી વગર તું જોયું તું હેડ હેડ મજા આવી જાય.
એ તો હું એકલો કરે હાલ જા.
એટલે હું તો જો તને કહું, આ બે તો ઘર બનાવ્યો, જમીન રાશી, ગાડી લાવ્યો, ટ્રેક્ટર લાવ્યો, કેટલું લાવ્યો છું. તું જોઈ ભીખ મારી. હા હા હેડ, બીજું કઈ નહીં કહું, આવજે તું પાછો ઈકન જમવા.
એ હાર તાન, એ હા.
જલ્દી હેડો, બસ વિક્રમ ઠાકોર માં તો સેલ્ફી લેવાની આમ કરી.
હા, તે લેજો સેલ્ફી.
આ સોમલજી કરે.
એવો શોખ નહીં.
અલ્યા સોમલજી.
હા, બોલો કેલજી.
શું કરો?
અલ્યા, તૈયાર થવા બધું લુગડા મુગડા પહેરીને હવે હેડ્યો હું તો.
એ કિલજી વાની મગજ જેવું જ નહીં, ફાળિયું બોજ્યું ને પાછું બાલોડા.
એ તો હરખું કરવું પડે, બધી પોલિશ કરવી પડે, જમવા જવાનું છે જેમ.
તું એ બે ફોનમાં છે ફૂલ.
ચોકન જમવા જવાનું?
આ પોલિશ જેવી કરીને આજે વાં થઈને આજ તો જમવા જવું છું પાછો.
ઓહો, અમારે આવવાનું, તારે એકલા જ નહીં જવાનું.
અલ્યા, તમે ના કીધું હોય એટલે તમે કહેતો છે વાત કરે
એ તાર મને માર જેવો ભિખારી જ મને કે એવું નહીં યાર, મને બોલાય.
અલ્યા, હું તો ભાઈ ટૂંપો ખાવા જતો હતો તે મને બતાવી લીધો એમ કે શેઠ શીરો ખાવા, તે મેં ટૂંપો કે પછી ખાવાય પણ પેલા શીરો નહીં છોડું.
બત્રી ભોજન ને તેત્રી પકવાન રાખ્યો એમ કહેતો
ઓય આઈને તો બધું જબરજસ્ત બોલતો હતો. મને તો પેલા મનાતું જ નતું. ટૂંપો ખાયા ભેગો હતો પછી આ તો મને બતાવી લીધો એટલે કે ના કે પેલા મારા અહીં શીરો કામ પછી જા.
હા, તે ખાવા બદલે.
કે મેં તો પણ રવા દીધી, ટૂંપો પછી ખાવા, આપણે શીરો તો પેલા ખાઈએ.
હા, તો લેડો તારે, ભોજન હેડો.
હા, લે હેડો.
આ સોમલો ચંપલ પહેરે.
અને કિલજી, એ ખબર પડી જાય જવું છે કે મોંથી હાથ નીકળે, ગો નીકળે.
હશે ને, હશે મને એવું.